આ મારું પાંચસો પાટણ, હા.
હમ, આ જેઠાલાલને મારા શું કરવાનું? હું કઈનો ફોન કરું પણ જેઠાલાલ મારો ફોન ઉપાડતા નહીં, ફોન ઉપાડી મને જવાબ આપતા નહીં. જેઠાલાલના પૈસા ના આલવા હોય તો એને મને ના પાડ દે તો આગળ મારા કોઈ કાર્યવાહી કરવી હોય તો કરતા ફાવે. આ છેલ્લો ફોન કરું, આ છેલ્લા ફોન એટલે ફોન ના ઉપાડે ને તો પછી હું મારી કાર્યવાહી ચાલુ કરું.
હા. અલ્યા તારે આ ગોવિંદજી શેઠને મારે શું કરવાનું? ફોન ઉપર ફોન કરી રહ્યા હી. શિખર કેટલા ફોન કરી રહ્યા. આપણે ફોન ના ઉપાડીએ એટલે ઈવન ખબર ના પડવી જુઓ કે કોક કોમમાં હશે એટલે હારે ફોન નહીં ઉપાડતા હોય. શું કરવાનું મારા બાબાને? ફોન જ નહીં ઉપાડવાનો, હો ફોન કરતા.
ખરેખર સ્પેશિયલ મરચું લેવા કાલ બજાર ગયો તો પણ મગજમાં વિહરાઈ ગયું, મરચું લીધા વગર પાછો આવ્યો. અત્યારે શાક વઘારવા બેઠો તાણે મને મરચું યાદ આવ્યું. અત્યારે શાકમાં નાખ્યું હોય ને તો હળદર નાખ્યું અને મીઠું નાખ્યું, ગરમ મસાલો નાખ્યો, મરચું તો નાખ્યું નહીં. મરચું કારણ કે છે નહીં. હવે હું ચાણા બજાર ગયો ને ચાણા લાયો ના હોય તો લાવજે કડવો જ તીખું મરચું લાવી તે એના જોડે વિડીયો કોલ કરી અને પૂછી લઉં, એન જોડે પડી હોય તો લેતો આવું. હવે ઓનલાઈન હોય તો દાણા કાઢ્યા. અલ્યા ઓનલાઈન છે. હા કાળી ભાગડી ચમ વિડીયો કોલ કરે એમ? હવે મારી વાત, અરે યાર શાંતિ તો રાખો યાર, પૂરી વાત તો આપણો. હું શાક વઘાર્યું બરોબર, એમાં મરચું નાખવાનું રહી ગયું છે. એટલે યાર મારા જોડે મરચું પડ્યું નહીં, તમારા ઘેર મરચું પડ્યું છે કે નહીં પડ્યું તીખું એમ કેજો. હે રૂબરૂ આવું તો તમે જૂઠું બોલો અને ડાયરેક્ટ કોલ કરું તોય તમે જૂઠું બોલો. આ વિડીયો કોલ એ માટે કર્યો છે કે તમારા ઘેર મરચાનો ડબ્બો રહ્યો, એ ડબ્બો મને ખોલીને બતાવજો, મરચું પડ્યું કે નહીં પડ્યું. તમે જૂઠું જ નહીં બોલતા ને? હા મગજ તો રાખવું પડે કે. તીખું તીખું રેશમ પટ્ટી રેશમ પટ્ટી.
એટલે આ એ મરચું પડ્યું પડ્યું, હર્યું હર્યું હર્યું. પણ આપણે તો ખાલી બે ચમચી જ જોવે છે, અત્યારે શાક વઘારું એટલું જ. આ કશો વાંધો નહીં, એમાં તમે મને એક ચમચી આપજો, પણ હું આવું છું લેવા હો. હવે મોઢું ના બગાડશો યાર, કોઈ પાછું આવી ગયું એક ચમચી મરચું વાત કરો એટલે હું લાવ્યો એટલે. એ આ મરચાનો વળ પડી ગયો. ફટાફટ ગેસ બંધ કરી અને કળવાજીના ઘેર જઈને મરચું લઈ આવું. હાય.
કેટલો મગજ વાળો હો, કેટલો મગજ વાળો હો મારો ઓળશ્યો. જુઠ્ઠું ના બોલી કોઈ એટલે ડાયરેક્ટ વિડીયો કોલ કર્યો, પણ એને ચો ખબર હ એ બસો દસ હ તો હોમ હું એ ચારસો વીસ છું. ક્યાંથી જ છટકી જવા દે, હું મરચું લઈ જાહી રહ્યા. આય તું તાર લે લાય, ના હોત ગોવિંદજી શેઠના ઘેર ઓટો મારી આવવા દે.
આ જેઠિયો ફોન ઉપાડતો નહીં, ફીરથી ફોન કરવા દે કાપી.
હા હા ગોવિંદજી શેઠ, ઓવા શું કરી રહ્યા છો?
આવો કળવાજી આવો. કોઈ ને આપણા જેઠિયાને ફોન કરો પણ જેઠિયો ફોન જ ઉપાડતો નહીં ને.
ચિયો જેઠિયો?
આ બાજુના ગામનો પૈસા આલ્યા પચીસ હજાર રૂપિયા, ફોન હમણતો ઉપાડતો નહીં.
ઓહ એવું સાહેબ,
ઓ તમે કોઈ કામથી આયા હતા?
હું તો કોમથી નતો આવ્યો, પણ ઘેર નવરો હતો એટલે મનમાં એવું થયું તો લાય ગોવિંદજી શેઠના ઘર બાજુ ઓટો મારી આવવા દે, એટલા આવ્યો.
તાણ ના ના હારું કરી હો, આયા બે હો. મને ફેર ફોન લગાવ.
ઉપાડો કે નહીં ગોવિંદજી?
ફોન જ ઉપાડતો નહીં યાર. આલ્યો
હમ કેટલા ટાઈમથી પૈસા આલ્યા હતી?
પૈસા સો મહિના થઈ ગયા, કઈનો આલુ આલુ કરે પણ હજુ પૈસા આલવા નહીં આવે. બોલો ફોન કરો ફોન ઉપાડતો નહીં.
ઓ ફોન ના ઉપાડતો જ મારા પાસે એક આઈડિયા છે.
શું આઈડિયા? હા ઓહો એવું કરવું હોય
હા, બદનામી બીકથી કદાચ પાછો ફોને કરે અને તમારા જે લેણું હોય ને પૈસાનું એ પટાઈ દે.
પણ હું બોલવાનું
હમ વિડીયો તો હું બોલવાનું તે એ ભાઈ નામ લઈને એમ કહો કે સો મહિને તું મારા તો અહીં પૈસા લઈ ગયો હી, તું પૈસા નહીં આલી તો પછી આ ગોવિંદજી શેઠને તું ઓળખતો નહીં, ગોવિંદજી શેઠને પૈસા કઢાવતા સારી રીતે આવડે હ. આ વિડીયો ચેતવણી આલું, તું મારા પૈસા ઘેર આવીને આલી જજે, બાકી જોયા જેવું થઈને રહે. આવું બોલો.
વિડીયો ઉતારો.
સ્ટાર તો બોલો અહીંયા.
એવું બધું નહીં આવડતું યાર મન તો. હું આમ ઈશારો કરું ને એટલે બોલવાનું ચાલુ કરી દેજો.
હા જેઠિયા, મેં તને સો મહિને પૈસા પચીસ હજાર રૂપિયા આલ્યા હે, તું પૈસા આલવાનું નામ લેતો નહીં. આ વિડીયો તારા માટે મેલ્યો છે, તું ચેતી જજે, મારા પૈસા આલી દેજે, કો તો હરખાઈ નહીં આવે, જોયા જેવું થાય.
ફોનનું ફોનનું હું કહું કે માર ફોન ઉપાડતો નહીં યાર, તમે તો બોલતાય આવડતું નહીં વિડીયો. એમ કહો કે જેઠિયા વિડીયો તારા માટે બનાવીને મૂકું છું, પણ તું પૈસા આલી દેજે અને તું મારો ફોન ઉપાડતો નહીં એટલે કોઈ દાદા થઈ ગયો હી.
આ ચાલુ કરો, ચાલુ કરો.
આ વિડીયો દ્વારા જો કે તને બોલીને મોકલો, પૈસા આલી દેજે, બાકી આ ગુંજી શેઠને ઓળખતું નહીં. એવું બધું યાર ભાર પડે એવું બોલો યાર તમે.
જેઠિયા, આ ગોવિંદજી તને પચીસ હજાર રૂપિયા આલ્યા હે, આ છ મહિના થઈ ગયા, તું પૈસા આલવાનું નામ લેતો નહીં કે મારો ફોન ઉપાડતો નહીં. હજી કહું, તું મારા પૈસા આલી દેજે, કો તો પછી જોયા જેવું થાય. તું આ ગોવિંદજીને ઓળખતો નહીં. ગોવિંદજી તારા ઘેર આવી અને ભડાકા કરશી.
હમ કશો વાંધો નહીં, એ તો કટિંગ નહીં કરવું.
કટિંગ કટિંગ કરજો, કટિંગ.
એ જઈને જો હાથુકલા ભડાકા કરવાય, પણ આવી ધમકી આલી તમે એટલે હા ને બીવાઈ જાય રહ્યો. ચિંતા ના કરો તમે.
મેલ દો, મેલ દો.
આવ બધા વાયરલ કરી દો, બધા વાયરલ. ઇન્સ્ટાગ્રામમાં મેલો ને વોટ્સઅપમાં મેલો ને ઇનામમાં મેલો ને બધા કણ મેલો એટલે ખબર પડે.
આ તમારા મન તમે ડીપી ચડાવી દો,
અલે ડીપી ના ચડાય યાર.
સ્ટેટસ તો ચડાવી દો અહીંયા.
હા એ સ્ટેટસ હા તે મૂકો જ ખરા.
આ સ્ટેટસ ચડાવી દો. આ મેલ્યું.
અલ્યા તારી આ મારો અડશો કળવો તો નાઈ ગયો. મેં એને કીધું તું કે હું મરચું લેવા તારા ઘેર આવું છું, મારો અડશો હળો વાસી ચોક જતો રહ્યો. લાય પાછો વિડીયો કોલ કરવા દે. અરે તો કણ હંતણો છે, મને હાલ ખબર પડી જા. હા તો જો કળવો કળવો. આ આ એટલે ચમ લાગતો નહીં. એટલે આ નેટ બંધ હતું. એટલે આ કાળી ભાગડી ચોકડી લ્યા. એટલે તારા ભાઈ તારા ઘેર મરચું લેવા આવ્યો તો તીખું લાય. હું આવું ગોઈની ઘેર હેડ. એટલે મરચું લેવાનું યાર, મારે હજુ ખાવાનું બાકી હે. એટલે પણ તમે મને આલો યાર મરચું, તમે ઓય કણ આવો તો મુઈ આવું. હારું મેલો મુઈ કણ આવું હો. મારો ઓળશો ગોઈની ના ઘેર જઈને ગપાટા મારી રહ્યો છે. લાય મને જવા દે ગોઈની ઘેર.
અલ્યા તારી આ ગોવિંદજીએ હું મેલ્યું? ફોન ના ઉપાડે એટલે કોક વિડીયો મેલ્યો છે. હું વિડીયો મેલ્યો જોવા દેજે.
જેઠિયા, આ ગોવિંદજી તને પચીસ હજાર રૂપિયા લે હે. આ છ મહિના થઈ ગયા, તું પૈસા આલવા નામ લેતો નહીં કે મારો ફોન ઉપાડતો નહીં. હજી કહું, તું મારા પૈસા આલી દેજે, કો તો પછી જોયા જેવું થાય. તું આ ગોવિંદજીને ઓળખતો નહીં. ગોવિંદજી તારા ઘેર આવી અને ભડાકા કરશે.
ઓ તારી પવનનો ફોન ના ઉપાડ્યો મેં એટલે ઈવને વિડીયો બનાવીને મેલ્યો. હવે શું કરવાનું મારા વાવાને? અરે કોઈ સમજવા જ તૈયાર નહીં. હવે ઈવને વિડીયો બનાવીને મેલ્યો છે. હવે મારે ખોટો આ સોશિયલ મીડિયામાં પડવું નહીં અને આવા વિડીયો બનાવવા નહીં. હમણાં ઈવના જેવો મું થવા જઈએ ને તો ઈવને તો કોઈ આબરૂ નહીં, પણ ઈવના વાદે મારી આબરૂ જા. હ હો જમ કરો એમ કરતા.
એટલે આ ગ્રુપમાં કોનો મેસેજ આવ્યો? લાઈક ચેક કરવા દેજે. એટલે આ તારી આ ગોવિંદજી આ ચિયા જેઠિયાના ઘેર જઈને ભડાકા કરવાનું કહી રહ્યા હે. હું મેટલ છે આ? મારા વર્ષો કડવો ઈ કણ પહોંચ્યો છે. કડવાએ મને કોઈ જોણ કરી નહીં, પણ હું અમે ગોવિંદજીના ઘેર જઉં છું, સમાચાર લઈ રહ્યો, લઈ જવા દે. હું વાત છે ખબર પડી જા મને.
ગોવિંદજીને ઓળખતો નહીં. ગોવિંદજી તારા ઘેર આવી અને ભડાકા કરશે.
હે ગોવિંદજી, જેવી કમેન્ટો આવી હે વિડિયો.
હા કળવાજી, કપડે તો હારી હારી આવી. હું કે ખબર હે કે કોઈના પૈસા હવે લખાઈ નહીં કે પૈસા હાલ લેવા પડે કે લેતા હારા લાગી તો ભાઈ હાલતા ચમ જોર આવે હે?
હવે એના કોઠી મોઢું ગાલીને રોવાના દાડા આવશે અને તમારા પૈસા દૂધી ધોઈ નાખવા પડશે. આ વિડિયો વાયરલ થાય તોય મોઢું બતાવે એવું નહીં રે જેઠીઓ. તમે તાર હેડવા જ દ્યો. કેટલો હેડ્યો વિડિયો?
દસ હજાર બાર નીકળી ગયો તો હારો હેડ્યો.
એ ગોવિંદજી, ભલા બોલા, આટલી ઉંમરે કના ઘેર જઈને ભડાકા કરવાની વાત કરી રહ્યા ભૈયા?
આ બાજુના ગામમાં જઈને ભડાકા કરવાના હી.
કેમ ભૈયા, એવી તો હું વાત કરી ભડાકા કરવાના હે?
એ વિડિયો મેં બનાવરાયો, મેં બોલતા શીખવાડી દો આ શેઠને.
એટલે પણ આ હું મેટલ છે લે ભૈયા, તમે વૈકણા મને વિડીયો કોલમાં તમ ના કીધું કે ભાઈ મેટલ થયેલી છે, તમે હું આવ્યો હોય, હું તમારા ઘર મરચું લેવા આવ્યો તો.
અલ્યા હું આજ કોમથી આવ્યો તો પણ મેટલ થઈ ગઈ ને એટલે પછી હું કહું કોઈ કહેવું નહીં, પણ તમે ભલા માણસ ચેડ ના મિલન ઠીડ હોય આયા.
આજે આપું તો પડે જ કા, હાની મેટલ છે કેજો મને.
અલ્યા મેટલમાં તો એવું છે, આ શેઠ જોડે કોઈક બાજુના ગામ વાળો પૈસા લઈ ગયો છે, છ મહિના થયા પૈસા આલતો નહીં, ફોન ઉપાડતો નહીં.
હા બરોબર.
એટલે મેં પછી આઈડિયા આલ્યો તો વિડીયો બનાવીને તમે તાર વાયરલ કરો અને વિડીયો વાયરલ થા એટલે બદનામીના બીકી એના પૈસા આલવા પડશે. એટલે એ વિડીયો મેં બનાવરાયો.
અલ્યા ખરેખર
ચેવું બોલાવરાયા, જોડે રહી મેં ઉતરાવરાયો અને મેં બોલતો શીખવાડી શેઠને. શેઠને જ આવું બોલતા આવડતું નતું.
મારા માતાના તમારા મોય મગજ નહીં કે શેઠના મોય મગજ નહીં?
ચમ યાર આવું કહી રહ્યા હો?
અલ્યા વિડીયો ના બનાવવાનો હોય, અલ્યા પૈસા ના આલે ને તો એના ઘરમાંથી ને ઉપાડી લાવવાનો હોય. હું વાત કરે ભલા મોણા, આપણે થોડા બીવાઈએ છીએ, પૈસા આલ્યા એ ઉશીના લઈ ગયો આપણા જોડે.
અલ્યા પણ ભલા મોડે એટલું બધું ડેરિંગ ન બતાવવાનું હોય પછી કોઈ.
કેમ ના બતાવવાનું હોય? પૈસા આપણા હોય એને પૈસા મારવાનો છે ના લે. હે એવો જ કેવો બહાદુર છે એનો.
અલ્યા હાલ શેઠને પથ્થર ને અત્યારે ઓગળી છે, એટલે ઓગળી હાચવી ને કાઢવી પડે ભલા મોણા.
ઓહો,
ગોવિંદજી શેઠ, તમે ખાલી મારી વાતમાં એગ્રી થઈ દો, એના આપણે ઘેરથી ઉપાડી લઈએ.
અલ્યા એ શેઠના પૈસા કઢાવવાના નહીં ભલા મોણા, હલવાઈ દેવાના નહીં શેઠના, તે ઘેરથી ઉપાડવાની વાતો કરો. શેઠ પૈસા કઢાવો ને તો આવી રીતે વિડીયો જ બનાવવાના. આ વિડીયો મેળ ના પડે ને તો હું તમને બીજું બોલવાનું શીખવાડું અને બીજો વિડીયો તૈયાર કરીને મેલે આપણે.
અલ્યા એ વિડીયો બનાય પૈસા નહીં નીકળી. વિડીયો બનાય ખાલી વિડીયોના ફોલોવર વધશે, બીજું કોઈ નહીં થાય. તમારા ફસાયેલા પૈસા શેઠ પાછા નહીં આવી. મારી વાતમાં તમે એગ્રી થઈ જાઓ, હાલ હમણાં પૈસા આવી જાય, હું ના આવી.
જોજો શેઠ તૈયાર થતા હલવાઈ રહ્યો હલવાઈ.
આ તો વધારાનું થઈ જાય તો નહોતું.
અલ્યા થઈ જાય વધારાનું ભલા મોણા, એ જઈને ઉઠાવવાની વાતો કરી. અરે કોઈ રમતની વાતો છે?
અલ્યા પણ આપણે એને ઉઠાઈએ, ઈ કને કન નહીં મારવો, એને આપણે ઘેરથી ઉપાડી લઈ જઈએ તો બીજા બરાબર વગડો હોય કે ઈ કણ જઈને મારીએ ને પૈસા ઘટાવડાવીએ. બોલો.
અલ્યા એ
ના ના બા, એ મારવાનું નહીં, ખાલી પૈસા ઘટાડવાના નહીં.
મારી વાત આપણો શેઠ આ મારવા દુડવાની વાતો કરે છે, જેલના હરૈયા ગણશું તમે.
એ વાત ખરી હો કરવાજી.
હા એ તો તમે યાર એવું લેવા ચિંતા કરો યાર, કોર્ટ કચેરી સુધી જવું નહીં પડે, તમે તો એને એવું ચિંતા કરો. પૈસા આપણા હે અને આપણા ના લા, એવો તો કેવો એને બહાદુર છે યાર.
હારું હેડો, કશો વાંધો નહીં, આપણે બહાદુર છીએ બરાબર, એ બહાદુર નહીં ઉઠાવા જઈએ. પણ તે શેઠ પાન તો ગાડા છે તે લઈને જાહું ઉઠાવા, કોઈ સાધન વસાયું છે ઈવને? બાઈક જેવું નહીં, હું લઈને ઉઠાવા જાહું કો.
વાત સાચી. શેઠ રૂપિયા વાળા હે પણ હાથોના બહુ ચીકણા હે.
નવરું વ્યાજ ખાઈને ધાબત ભરે હી અને જમીનો લીધી, સાધન તો વસાયું નહીં.
સાધન લાવવું પડે, જે ટાઈમે પટ્ટી મારવાનું થાય કોઈ નક્કી ના કહેવાય, સમજ્યા?
એ તો પછી લાવશું, હાલ તો નહીં.
હવે લાવી રહ્યા તમે, હું ઢેખાડા લાવો. હવે મારી વાત સાંભળો.
ઉઠાવવાનું રહેવા દો, વિડીયો જ બનાવીએ.
ઓ બા,
અલ્યા કોઈ આપણે માઈક આંગલી છીએ, માઈક આંગલી છીએ હે?
ના માઈક આંગલી કોઈ નહીં.
તાણ જાણા જાણા આપણે જરૂર પડી છે તાણ આ ગોવિંદજી શેઠ ઉભા રહી વાત કરો, એટલે આ જીએની પડખે હું ઉભો છું.
અલ્યા વાત સાચી, તો મુએ ઉભો રહું તો ના શકો.
આ તો આપણે બધા જઈએ યાર, એને ઉઠાઈને તો બગડે લઈ જઈએ.
અલ્યા પણ ઉઠાવા હમે જાહું.
હા, મારા જોડે એક આઈડિયા છે.
હા.
તમે તમારો બાઈક લઈ લો, હું મારો બાઈક લઈ લઉં. બાઈક લઈને આપણે જઈએ, ઉઠાઈ લઈએ.
શેઠ, મારી વાત સાંભળો.
હા,
બાઈક તો હું લઈ રહું, બાઈક લેવાની ના નહીં, પણ કદાચ બાય ચાન્સ કોઈ થાય તો પછી જવાબદારી તમારું હરવી પડે છે.
એ જવાબદારી મારી કોઈ થાય તો ભાઈ
હા, પૈસા તમારા નીકળી એટલે કહું યાર.
કહેતો હતા તારે પેટ્રોલના પૈસા આલો બસો બસો રૂપિયા.
ના ના, પેટ્રોલના પૈસા નહીં જોતા.
પેટ્રોલ લઈ અમારા બાઈકે કોઈ કોબા બોબા ટોપું તૂટે એની વાત છે.
હા, આ તો કદાચ ઝપાઝપી થઈ જાય, પણ નક્કી ના કહેવાય.
હા, આ તો પછી ઝઘડો ઝઘડો કને કહેવાય?
ઈ તો નહીં કરવાની યાર, આ તો તમે ના પાડતા હતા.
એક નહીં કરવો, આપણા વગડે જ લઈ જવો એને ઉપાડી, પણ આ તો કોઈ નક્કી ના કહેવાય એમ કહું.
વાત સાચી.
હા,
એના ઘેર ઝઘડો ના કરતા મહેરબાની કરીને તમે
એના ઘેરથી તો ખાલી એને ઉપાડી લેવાનું, બરોબર છે?
હા
આપણે બાઈક લઈને આવીએ છે, તમે તૈયાર રહો, અમે હાલ જ આવીએ.
તમે મને ફોન કરો કે હું આવું.
હા, તો શેઠ, અલે તમાર તો આઈએ, અભી તમે તો આવશો.
અલ્યા ઓય આવીએ
હા તો તમે એકણ આવો હેડો.
અમે, વૈકણ આવીએ ઓછી આપણે બધા જઈએ હો.
એ હા.
હા,
આ ગોવિંદજીએ તને પચીસ હજાર રૂપિયા આલ્યા હે. આ છ મહિના થઈ ગયા, તું પૈસા આલવાનું નામ લેતો નહીં કે મારો ફોન ઉપાડતો નહીં. હજી કહું, તું મારા પૈસા આલી દેજે, કો તો પછી જોયા જેવું થાય. તું આ ગોવિંદજીને ઓળખતો નહીં. ગોવિંદજી તારા ઘેર આવી અને ભડાકા કરશે.
અલ્યા તારી આ ગોવિંદજી છે ને મેટરો કરી ખબર નહીં પડતી. લાય મને જવા દે, ખોટી વધારે મેટર થાય ને પેલા મુઈ કેમ પોકું. લે કોમ પેલા સાઈડમાં મૂકી દઉં, આ ઇન કોમ કરી.
આ વિડીયો જબર હેડ હો, વીસ હજાર બાર નીકળી ગયો હો. આ વિડીયોની રનિંગ ફૂલ છે.
ગોવિંદજી શેઠ બે દોડે જલ્દી ફટાફટ.
એ હાલો હેડો.
પેલો કળવો માઈક આંગળી નહીં આવે હું.
આયા આયા આયા.
અલ્યા એ અલ્યા પાડા તારું, અલ્યા તે કરો.
અલે નમીજી નમીજી,
નુકસાન આવશે, નુકસાન આવશે.
અલ્યા તને આવડાક નહીં આવડતો, કોકને ભોય ના છે પગ ભગાય.
અલે ભૂલ થઈ ગઈ યાર, બ્રેક ના આવી.
એ કડવાજી, આ વિડીયો વીસ હજાર બાર નીકળી ગયો, રનિંગ ફૂલ લાગે.
હા,
અને વિડિયા મોકલે અને મેટરો કરવા છે તમે.
અલ્યા
ચંપુલાલ, આ મેટલ બહુ ભારે થઈ ગઈ અમારે.
આ બાજુ આવો, આ બાજુ આવો કહું.
બા સમજાવી.
બોલા
આ ગોવિંદજી શેઠે એક જણાના છ મહિના પહેલા પૈસા આલ્યા હતા, બરાબર?
બરોબર
તે મારા વર્ષો પૈસા આલતો નહીં કે ફોન એ ઉપાડતો નહીં.
એવું છે.
ઓ હા, એટલે આપણે મેટર કરવા જવાનું. બે જાઓ.
એકસો દસ કમેન્ટો આવી, એમાં એક ખરાબ કમેન્ટ આવી, ડિલીટ માર દો.
લા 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 ડિલીટ મારું પેલા, તમે ડિલીટ મારો.
અલ્યા એટલે આ કમેન્ટર મારા ગોળી યાર, આ પૈસા કઢાવવાનું કરો કે અત્યારે?
એ ગોવિંદજી શેઠ, કેમ આવા વિડીયો મૂકો હોય યાર?
હા બોલ,
આ વળી તો અહીં આયા.
ઓહો
મેટલ થઈ ગઈ છે મેટર. આ ગોવિંદજીએ એક જણાના સો મહિના પહેલા પૈસા આલ્યા હતા, તે મારા વર્ષો પૈસા આલવા આવતો નહીં કે ફોને નહીં ઉપાડતો.
હા,
ઓહો, આપણા ગામનો છે બારનો? આપણા ગામનો નહીં, એને બહારનો છે. ચમ તમે ભૂલી જાઓ? તમે બધા મારા ઘેર પૈસા લેવા આયા તાણ એને નતો આયો.
યાર આખા જો કે મારો નંબર આવ્યો, મારા પાંચ હજાર રૂપિયા જોવી.
કંટાળ તમે માં ચેડ હતા યાર, ચેડું ભરો કી.
એટલે પણ યાર તમે યાર મને પૈસા લેવા દો ને યાર, મારે એક કપાસિયા તેલનો ડબ્બો લાવવાનો છે અને ઘઉંનો કોથળો લાવવાનો.
અલે પણ જમ નંબર આવતો એમ આવી. ગોવિંદજી શેઠ, મારે બે લાખ રૂપિયા જોવી.
હા, બે લાખ રૂપિયા?
ઉવા,
એટલા બધા પૈસા કરવા તમારે? હે
મારા છોકરાને મા મહિના વિવાહ કરવા છે, પણ વેવાઈ કઈ મારા પાસે પૂરતા પૈસા નહીં, એટલે કે બે લાખ રૂપિયા ટેકો કરો. એટલે એક ટેકો કરવો ને એટલે બે લાખ રૂપિયા જોવી. બે લાખ રૂપિયા આલો ને.
બાલાજી, તમારા બે લાખ રૂપિયા જોતા છે ને તો કોઈક ગોમી લઈને આવો હેડો, પછી હું આલું, એમને એમ ના આલું.
જમીન તો આઈ.
એ ના ભાઈ ના હો, તારો જમીન ના રેવાય. તું કાલ ઉઠીને મરી જતો તો બે લાખ રૂપિયા મારા લમણામાં આવે, હું કોઈનો જમીન નહીં ભાઈ.
ના ભાઈ ના,
ના ના મેળ પડે હો. આઠસો જ લેવાના.
ગોમી સિવાય નહીં મેળાવો.
એ ગોવિંદજી શેઠ,
હા બોલો,
એ ભાઈ લાઈનમાં લાઈનમાં ઓય, અમે શોખના નહીં ઉભા હોય કે પૈસા લેવા ઉભા આવી ગયા.
છેડે ઉભા રહો ભાઈ હો. હા, આજે મારી વાત ચાલુ હોય યાર,
પણ
લાઈનમાં લાઈનમાં.
છેડે જતા રહો.
મારા યાર ઇમરજન્સી કોમ છે, વાપરો, શાંતિ રાખો. ગોવિંદજી શેઠ,
ગમે એવું ઇમરજન્સી કોમ હોય ભાઈ, લાઈનમાં લાગો યાર.
અલ્યા પણ તને ના તો પાડી, બે લાખ રૂપિયા જમીન લઈને આવજે.
અલ્યા વાત ચાલુ યાર, તમે કાકા છેડે લાઈનમાં લાગો.
શાંતિ શાંતિ વાત કરો, શાંતિ શાંતિ.
ગોવિંદજી શેઠ,
અલ્યા યાર વડીલ જોકી છેડે.
હા બોલો
પણ યાર ઇમરજન્સી કે છે, શાંતિ રાખો કે હમણાં તમે આ ચેડી લાઈનમાં કાઢશો ને તો એક માણસનો જીવ જતો રહે.
અલ્યા ભાઈ બાર ગામ ના લાગી યાર.
હું બાજુના ગામનો હું.
એ હોય
ગોવિંદ, મારે છે ને પચીસ હજાર રૂપિયા જોવી હી.
બોલો બોલો.
મારે મારા છોકરાને ઓપરેશન કરવાનું છે ને, એટલે ડોક્ટર કે પચાસ હજાર રૂપિયા ડિપોઝિટ મેલો તાણી ઓપરેશન ચાલુ કરું. હવે મારા જોડે પચીસ હજાર પડ્યા છે ને પચીસ હજાર રૂપિયા નહીં, એટલે પચીસ હજાર રૂપિયા તમે મને આલજો જલ્દી ફટાફટ.
પચીસ હજાર રૂપિયા જોવી ને?
ઓવા,
હા હાલો હેડો હો.
જલ્દી આલો જલ્દી.
એ
શેઠ તમે વાર ઓળખો, હું તરત પૈસા કાઢી ના લે.
ઉવારે બાજુના ગામના હું સારી રીતે ઓળખું, જેઠાલાલી.
ઓવા,
મને મને ચાલતા નહીં,
આપણો પાંચ હજાર લેવાના હો.
માર વાત ચાલુ હતી.
અલ્યા પણ તને તો ના પાડી યાર, જમીન લઈને આવજે જા.
ગણી લો.
ના આવતા ડોશીને કલર લેતોય.
વડીલ તમાર પટ્યું નહીં યાર.
મારો ગણવા દો યાર.
એટલે આ મહેમાન તો આયા પચીસ હજાર રૂપિયા લઈને આયા છે.
કમ્પ્લીટ શેઠ હો.
એ હાલો લસી દો હોય.
એ આ લખી દો.
એ
અને મારો નંબર મને પાંચ હજાર આલો કર.
શેઠ મુ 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 મુ
તમારા બે લાખ રૂપિયા તમે કીધું ખરા, તમે જોમીન લઈને આવો, એમને પૈસા ના મળી યાર.
હા
લે મારા
જોમીન લઈને આવ એટલા પૈસા તો બાકી બહુ હાલું નહીં.
વાહ તારી એનો ટોપી દવાખાના બોને લઈ ગયો તો એ એનો શેઠિયો છે.
ઓવો ઓવો હિરજ છે બાજુના ગામનો.
અલ્યા તો એને તો હું ઉઠાઈ લઉં હું.
પેલા અમે કીધું તું હવે ડાયા થાવ ને ગોવિંદજી શેઠ, તમે ચિંતા ના કરો, તમારા પૈસા આવી જાય. એના તોડી નાખું, ફોડી નાખું, ભાજી નાખું, પણ તમારા પૈસા લીધા પાછું નહીં.
શેઠ તમે બેસજો મારા બાઈક ઉપર, ખાલી એના ઘેર જઈને એને ઉઠાઈ લઈએ.
ઓહો, હોમા ગોમમાં તમે ચાર જણા લાય, હું પોચમાં આય યાર. હોમા ગોમ જવાનું હોય તો તમને
આ
બે જોડો.
ચાર જણા પાડી દે તો પાછો.
અલ્યા યાર કંટાળ, આ શેઠ બેઠા એટલે યાર.
એટલે યાર શેઠને કે ઓછું ખાવા રાખો કે યાર પાડા જેવા છે તમે યાર, વેજ ખાઈ ખાઈ.
આ મેટર પટાવો પછી ખાવાનું બંધ, બસ કાયમ માટે એવું છે તો.
અલ્યા શેઠ તમે યાર કોમેડી કર્યા રોન, તમે આગળ જવા દેજો,
એટલે આ ખાવાનું બંધ નહીં કરું, વેજ ખાવાનું બંધ કરો એમ કહું છું.
ઓહો, વાપરો પેલા.
તમે આગળ કરો, આગળ કરો.
હા.
જવા.